માતા પિતાએ તેમના બાળકોને સરકારી શાળાઓમાં એટલા માટે મોકલતા હોય છે કે શિક્ષણ સાથે એક ટકનું ભોજન મળી રહે, પણ મધ્યાહન ભોજનમાં જે અનાજ આપવામાં આવી રહ્યું છે તે ચોખ્ખું હોય તેવી કલ્પના કેવી રીતે કરી શકાય? આવી જ એક ઘટના હારીજ તાલુકાના ખાખડી ગામે પ્રાથમિક શાળામાં ખોરાકમાંથી જીવાત તેમજ જીવડા જોવા મળી રહ્યા છે. આ વિડીયોની અંદર છોકરાઓનું પણ એવું કહેવું થાય છે કે હવે અમે પ્રાથમિક શાળામાં જમતા નથી. નાના બાળકોના આરોગ્ય સાથે ચેડા થઈ રહ્યા છે. આમ છતાં કોઈ પણ જાતના સરકાર તરફથી પગલાં ભરવામાં આવશે કે નહીં તે હવે જોવું રહ્યું. ખાખડી ગામે પ્રાથમિક શાળાની અંદર વાલીઓ દ્વારા તપાસ કરતા ખાવાના ખોરાકમાં જીવાત તેમજ જીવડા જોતા સંચાલકોને ફરિયાદ કરતા સંચાલકોની મનમાની સામે આવી છે. રિપોર્ટર લાલજી મહારાજ, હારીજ.
સન્યા ખાય એટલે સન્યા જીવડા આવે.
અને ખીચડીમાં બાલે પણ મોટા મોટા આવે અને પરસેવો નાખી નાખીને ખીચડી ખવડાવે.
રોજમ ખીચડી જ હોય, સુખડીમાં બાલ જ હોય અને ચણા ચાટમાં રે નકરે ધનેરા અને મરેલા જીવડા પણ હોય છે.
ચણામાં પણ જીવડા હોય છે.
અમે જમવા જતા જ નથી.
અમે જમવા જતા જ નથી.